શ્રીમદ ભગવદ્ ગીતા એ જ એકમાત્ર દિવ્ય ગ્રંથ છે જે આત્માને સાચા જીવન જીવવાની પવિત્ર કળા શીખવે છે. ભગવદ્ ગીતા જીવનમાં ધર્મનો માર્ગ, કર્મની શક્તિ અને પ્રેમની શુદ્ધતા શીખવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું પરમ જ્ઞાન મનુષ્યના આ લોક તથા પરલોક બંને માટે અમૃત તુલ્ય છે. ગીતા પૂર્ણ જીવન દર્શન છે અને જે તેનું આત્મસાત કરે તે પરમ શ્રેષ્ઠ બનીને ચમકે છે. ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય તથા 700 શ્લોક છે, જેને સૌ માટે વાંચવું થોડું ગહન લાગે છે. તેથી આજના અતિ વિશેષ વિડીયોમાં અમે શ્રીમદ ભગવદ્ ગીતાના 100 પવિત્ર વિચારોની વાત કરીશું, જેને સાંભળીને તમે શ્રીમદ ભગવદ્ ગીતાનો ખરો દિવ્ય અર્થ સમજી લેશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે નિંદ્રા પહેલા શ્રવણ કરો. તો ચાલો જાણીએ ભગવદ્ ગીતાના 100 મહાન આધ્યાત્મિક વિચારો. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે કે જેમ પ્રકાશની જ્વાળા અંધકારમાં ઝળકે છે, તેમ પરમ સત્ય પણ અજવાળું પાથરે છે. તેથી આત્માએ સદા સત્યના પવિત્ર પથ પર ચાલવું જોઈએ. મૃત્યુ એ અનિવાર્ય દિવ્ય સત્ય છે જે કદી બદલાતું નથી. આ સૃષ્ટિના સર્જનથી જ જન્મ મૃત્યુનું પવિત્ર ચક્ર ચાલે છે. જેમ મનુષ્ય જૂના વસ્ત્રો છોડીને નવા ધારણ કરે છે, તેમ પરમાત્મા આત્માને જૂનું શરીર છોડાવીને નવું શરીર આપે છે. આ પ્રકૃતિનો નિર્મળ નિયમ છે. આ સત્યને હૃદયથી સ્વીકારીને નિર્ભય થઈને વર્તમાનમાં જીવવું જોઈએ. જ્ઞાની પુરુષ ન તો મૃત્યુ પામેલાનો શોક કરે છે, ન તો જીવતાનો શોક કરે છે, કારણ કે તે જાણે છે કે મૃત્યુ પામેલો ફરી જન્મ લેશે અને જીવતો એક દિવસ નિશ્ચિત મૃત્યુ પામશે. કર્મ જ પરમ ધર્મ છે. પરમાત્મા શ્રીકૃષ્ણ ગીતામાં અર્જુનને દિવ્ય ઉપદેશ આપતા કહે છે કે મનુષ્ય કર્મ કરવા માટે જ જન્મ લે છે અને કર્મ વિના કોઈ ટકી શકતું નથી. મનુષ્યએ ફળની આશા છોડીને પોતાના કર્તવ્યોનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું જોઈએ. ક્રોધ એ આત્માને નરક તરફ લઈ જતું દ્વાર છે. ક્રોધથી મન અશાંત થઈને વિક્ષિપ્ત બને છે. તે આવેશમાં આવીને મનુષ્ય પોતાનું જ અહિત કરી બેસે છે. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે કે આત્માએ ક્રોધથી સદા દૂર રહેવું જોઈએ. ગમે તેટલો ગુસ્સો આવે તો પણ શાંત રહેવાનો સાધના કરવી. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે કાલે કોઈ બીજાનું હતું, આવતીકાલે તે કોઈ ત્રીજાનું થઈ જશે. તમે અહીં ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જ જશો. મન પર પૂર્ણ વિજય મેળવવો અતિ આવશ્યક છે. મનુષ્યનું મન પવન જેવું ચંચળ છે. આ મન જ આત્માને કામના તરફ ભટકાવે છે. જો જીવનને દિવ્ય સફળતા આપવી હોય તો મનને વશ કરવું અત્યંત જરૂરી છે. મનને વશ કરવાથી બુદ્ધિની શક્તિ એકાગ્ર થાય છે.
જેનાથી કાર્યોમાં પરમ સિદ્ધિ મળે છે. ગીતા પ્રમાણે જે વ્યક્તિએ મન પર વિજય મેળવ્યો તે અનાવશ્યક ચિંતાઓ તથા વાસનાઓથી મુક્ત રહે છે. સાથે જ તે પોતાનું લક્ષ્ય સહેલાઈથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશ ન કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે. સદા શંકા કરનાર આત્મા કદી શાંતિ નથી પામતો, તેથી શંકાના વિષથી સદા દૂર રહો. વધુ પડતી શંકાથી મનની શાંતિ નષ્ટ થાય છે અને વ્યક્તિ મોહમાં પડીને પોતાના સંબંધોનો વિનાશ કરી નાખે છે. શરીરની સુંદરતા ઇન્દ્રિયોને આકર્ષે છે, જ્યારે ચરિત્રની સુંદરતા હૃદયને સ્પર્શે છે. તેથી મનુષ્યનો સ્વભાવ સદા પવિત્ર તથા નિર્મળ રહેવો જોઈએ. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે અને કેમ કરે છે, આ બધાથી જેટલા દૂર રહેશો તેટલા જ આનંદમાં રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે જ દિવ્ય સાક્ષી જાણે છે. એક પરમાત્મા અને બીજી આપણી પોતાની અંતરાત્મા. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે કે જે આત્મામાં જ્ઞાનનો અભાવ હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય તે આત્મા જીવનમાં કદી આનંદ તથા સિદ્ધિ પામી શકતી નથી. મોહ એ વિનાશનું મૂળ કારણ છે. મનુષ્યના દુઃખનું મુખ્ય કારણ તેનો મોહ જ છે. જેટલો વધુ મોહ કરશે તેટલા જ વધુ દુઃખ ભોગવશે. પશ્ચાતાપ ભૂતકાળ બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્ય સુધારી શકતી નથી. તેથી વર્તમાનનો પવિત્ર આનંદ લેવો એ જ જીવનનું સાચું દિવ્ય સુખ છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે તેનો સાથ આપો અને જે તમને દગો દે તેને મુક્ત કરી દો. જ્યાં તમારું સન્માન ન હોય તે સ્થળે કદી ન જાઓ, નહીં તો લોકો તમને નબળા તથા અજ્ઞાની ગણશે. જ્યાં વરસાદ ન પડે ત્યાં ખેતર નિષ્ફળ જાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં વંશનું તેજ નષ્ટ થાય છે. જે કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમના હૃદયની ગણનામાં તમારું સ્થાન જ નથી. વાણી એટલી મધુર રાખો કે જો ક્યારેક પાછી ખેંચવી પડે તો પોતાને જ કડવી ન લાગે. પોતાનામાં થોડો આત્મસન્માન રાખવો અનિવાર્ય છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવશે જ્યાં તમારો પૂરો અધિકાર છે. જ્યાં સુધી તમે પોતાની જાત સામે ન હારો ત્યાં સુધી સૃષ્ટિની કોઈ શક્તિ તમને હરાવી શકે નહીં. નબળાઈ તમારી નથી, તમારો સમય છે અને સમય સૌનો બદલાય છે. તમે ફક્ત પોતાનું કર્મ કરતા રહો. જે કદી સંકટ નથી જોયું તેને પોતાની દિવ્ય શક્તિનો કદી અહેસાસ નથી થતો. જે બીજાની પીડાઓ સમજે છે, જેમાં કરુણા છે, જે હૃદયથી પવિત્ર છે, તેમને પુનર્જન્મ લેવો નથી પડતો. કોઈને કંઈ આપીને અહંકાર ન કરો, કદાચ તું આપે છે કે પૂર્વજન્મનું ઋણ ચૂકવે છે. અહંકારી વ્યક્તિનું વંશ, વૈભવ તથા પ્રતિષ્ઠા ત્રણેય નષ્ટ થઈ જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ તથા કંસને યાદ કરો. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાણી પર નહીં, તેના કર્મો પર દૃષ્ટિ રાખો. ક્રોધના સમયે થોડું થંભી જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જીવન અતિ સુંદર બને છે. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે કે જે આત્મા મને જાણી લે છે તે જન્મ મૃત્યુના બંધનોથી સદા માટે મુક્ત થઈ જાય છે. જે આત્મા ભગવદ્ ગીતાને વાંચીને તેનું આચરણ કરે છે તેના તમામ પાપોની અસર નષ્ટ થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે કોઈપણ રીતે આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યો જશે. જેમ પવનના ઝોકા નૌકાને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે આત્મા સુખ દુઃખમાં, માનઅપમાનમાં સમભાવે રહે છે તે આત્મા મને અતિ પ્રિય છે. આ સંસાર મારી જ દિવ્ય માયા છે. આ સંસાર મારાથી જ સર્જાયું છે. હું જ તેનું પાલન કરું છું અને હું જ આ સૃષ્ટિનો સંહાર કરું છું. હું ભૂત, વર્તમાન તથા ભવિષ્યના સર્વ પ્રાણીઓને જાણું છું, પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ તોડવાનું બંધ કરી દે તો સમજી લેવું કે તેના આત્મસન્માનને ક્યાંક ઊંડી ઠેસ પહોંચી છે. પ્રેમ સદા ક્ષમા માંગવાનું પસંદ કરે છે અને અહંકાર સદા ક્ષમા સાંભળવાનું પસંદ કરે છે. કર્મ જ તમારી સાચી ઓળખ છે, નહીં તો એક નામના અહીં હજારો જીવ છે. સારા કર્મો કરવા છતાં પણ લોકો ફક્ત તમારી નકારાત્મક વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું બોલે છે તેના પર કદી ધ્યાન ન આપો. જેટલું શક્ય હોય તેટલું મૌન રહેવું ઉત્તમ છે, કારણ કે સૌથી વધુ પાપ મનુષ્યની જીભથી જ થાય છે. કોઈને દગો આપવો એ એક ઋણ છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ ચોક્કસ ચૂકવવું પડશે. એક પવિત્ર દૃષ્ટિ તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ તથા બીજાના ગુણો જુએ છે. કદી એવી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે સમય સાથે સ્વભાવ બદલી નાખે છે. જીવનમાં કદી કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તેવા જ પરમ શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવાનો એક અવસર મળે છે, પરંતુ સમય બદલવાનો ફરી અવસર નથી મળતો. જે થવાનું છે તે થઈને જ રહે છે.
અને જે નથી થવાનું તે કદી નથી થતું. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય તેમને ચિંતા કદી સ્પર્શતી નથી. સારી નિયતથી કરેલું કાર્ય કદી વ્યર્થ જતું નથી અને તેનું દિવ્ય ફળ ચોક્કસ મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ તે છે જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે કર્મ કરો છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા પૂર્વ કર્મોનું ફળ છે. જે આત્મા શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે છે, હું તેને તે સર્વ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું હું પાલન પણ કરું છું. કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારા જીવનને પરમ સાર્થક બનાવી દીધું. કાન્હા કહે છે, જીવનમાં ક્યારેક તક મળે તો કોઈ માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મનો ઉપદેશ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મનો ઉપદેશ આપે છે. માણસ તેથી દુઃખી નથી કે તે પરમાત્માને નથી માનતો, માણસ તેથી દુઃખી છે કે તે પરમાત્માની શક્તિ નથી માનતો. સમય આવે ત્યારે બધાને મળે છે. સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું મૂળ કારણ બને છે. તે મૂઢ છે જે પ્રેમને નકામું કહે છે. પ્રેમ આ સૃષ્ટિનું મૂળ છે. આ જ સૃષ્ટિ પ્રેમથી જ બની છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને મજબૂત બનાવે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડી નાખે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી જ નિર્માણ પામે છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો તે બની જાય છે. આ સંસારમાં ભાગ્ય કરતા વધુ અને સમય પહેલા કોઈને કંઈ મળ્યું નથી, ન કદી મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા કદી રૂઝાતા નથી. કૃષ્ણ કહે છે, ધર્મ માટે યુદ્ધ કરતા શીખો, અધર્મીનો કાળ બનતા શીખો અને પ્રિયજનો માટે ત્યાગ કરતા શીખો. સત્ય સદા પાણીમાં તેલના ટીપા જેવું હોય છે. ગમે તેટલું અસત્ય નાખો, તે સદા ઉપર જ ચમકે છે. પોતાના જીવનમાં કદી આનંદમાં વચન ન આપો, ક્રોધમાં જવાબ ન આપો, દુઃખમાં નિર્ણય ન લો. કોઈ વ્યક્તિ લાખ વસ્તુઓ જાણી લે, ભલે તે આખું વિશ્વ જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની જ છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ન માનો, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી દિવ્ય કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. સદા શાંત રહો, તેનાથી તમારા જીવનમાં તમે પોતાને અતિ બળવાન અનુભવશો, કારણ કે લોખંડ ઠંડુ થયા પછી જ અજેય બને છે.
પરંતુ ગરમ હોય ત્યારે તેને કોઈ પણ આકાર આપી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ 7 દિવ્ય ગુણો બચાવશે. તમારું જ્ઞાન, તમારી નમ્રતા, તમારી બુદ્ધિ, તમારી આંતરિક હિંમત, તમારા પવિત્ર કર્મો, સત્ય બોલવાની આદત અને પરમાત્મામાં અચળ વિશ્વાસ. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પરંતુ મુશ્કેલીઓથી જ તે વ્યક્તિ અજેય બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. જોઈને માથું ઝુકાવવું એ કાયરતાનું ચિહ્ન છે. દુનિયામાં આપણી સામે ગમે તે પરિસ્થિતિ આવે, એક કાર્ય કરો, તમારું જીવન પરમાત્માને સમર્પિત કરી દો. પરમાત્મા પર એવો વિશ્વાસ રાખો જેવો બાળક હવામાં ઝૂલતી વખતે હસે છે. તે ડરતું નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને પડવા નહીં દો. કાન્હા કહે છે, તું મન નાનું ન કર. જ્યાં તારા પોતાના મોઢું ફેરવી લેશે ત્યાં હું તારી સાથે રહીશ. તું કોઈની સામે એટલું પણ ન ઝૂક કે તે તને પડેલો સમજવા લાગે. લોકો તારી કદર ત્યારે જ કરશે જ્યારે તું તેમને તેમની જેમ અવગણવાનું શીખી જશે. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢો કોઈ સંબંધ નથી. જે સંબંધ રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. અને ખરાબ સમયે પણ જે સંબંધ નિભાવે તેનાથી મહાન કોઈ સંબંધ નથી. કાન્હા કહે છે, જે લાગણીઓને સમજે તે પોતાનો અને જે લાગણીથી પરે હોય તે પરાયો. જે દૂર રહીને પણ હૃદયમાં હોય તે પોતાનો અને જે નજીક રહીને પણ દૂર હોય તે પરાયો. મનુષ્ય સદા પોતાના ભાગ્યને દોષ આપે છે, એ જાણતા નહીં કે ભાગ્યથી પણ ઉપર તેનું કર્મ છે, જે તેના પોતાના હાથમાં છે. સમજદાર વ્યક્તિ તે છે જે બીજાને જોઈને તેમના ગુણોથી શીખે છે, તેમની સાથે તુલના અને ઈર્ષ્યા નથી કરતો. આ દુનિયામાં કોઈ કોઈનો સાચો હિતૈષી નથી હોતો. લાશને સ્મશાનમાં મૂકીને પોતાના જ પૂછે છે, હજુ કેટલો સમય લાગશે? દુઃખ આવવું પણ જરૂરી છે, ત્યારે જ આનંદથી જીવન પૂર્ણ થાય છે. ફક્ત ખુશી મનુષ્યને મજબૂત નથી બનાવતી, ન તો જીવનના બંને પાસાઓથી પરિચય કરાવે છે. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધુ આ સૃષ્ટિમાં કોઈ ધન નથી. જે વ્યક્તિએ પોતાનું મન શાંત રાખવાનું શીખી લીધું તેનાથી વધુ ધનવાન આ સૃષ્ટિમાં કોઈ નથી. સમય મનુષ્યના બનાવેલા માર્ગે નથી ચાલતો, મનુષ્ય સમયના દર્શાવેલા માર્ગે ચાલવું પડે છે. આને જ નિયતિ કહેવાય છે. જીવન ત્યારે કઠિન લાગે છે જ્યારે આપણે પરિસ્થિતિઓ બદલવાને બદલે પોતાનામાં પરિવર્તન લાવવાનો પ્રયત્ન નથી કરતા. દુનિયામાં ફક્ત માતા પિતા જ એવા પવિત્ર જીવ છે જે ઈચ્છે છે કે તેમના સંતાન તેમનાથી પણ વધુ સફળ બને. સમય, મિત્ર અને સંબંધો આ એવી અમૂલ્ય વસ્તુઓ છે જે આપણને મફત મળે છે, પરંતુ તેની કિંમત ત્યારે જ સમજાય છે જ્યારે તે હંમેશ માટે ખોવાઈ જાય. જીવનમાં કેટલાક દર્દ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલીક જવાબદારીઓ એવી હોય છે જે મરવા નથી દેતી. તમે ગમે તેટલા સારા કર્મો કરો, પરંતુ તમારી વાહવાહ ફક્ત સ્મશાનમાં જ થશે. જો તમે કોઈને એક વખત માફ કરો તો તમે બુદ્ધિમાન છો, જો બીજી વખત પણ માફ કરો તો તમે દયાળુ છો, પરંતુ જો ત્રીજી વખત પણ માફ કરો તો તમે દુનિયાના સૌથી મોટા મૂઢ છો. જીવનની સૌથી અમૂલ્ય વસ્તુ તમારો વર્તમાન ક્ષણ છે, જે એક વાર ગયો તો સમગ્ર વિશ્વની સંપત્તિ આપીને પણ પાછો નથી આવતો. સંસારના સહયોગમાં જે સુખ દેખાય છે તેમાં દુઃખ પણ સંમિશ્રિત હોય છે, પરંતુ સંસારના વૈરાગ્યથી સુખદુઃખથી પરે અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. પરમાત્મા પાસે કંઈ માંગવાથી ન મળે તો તેનાથી નારાજ ન થાઓ, કારણ કે પરમાત્મા તે નથી આપતો જે તમને ગમે, પરંતુ તે જ આપે છે જે તમારા માટે શ્રેયસ્કર છે. જીવનમાં એવી એક દિવ્ય વ્યક્તિનું હોવું અતિ જરૂરી છે જેને હૃદયની વાત કહેવા શબ્દોની જરૂર ન પડે. કદાચ તેને જ પરમાત્મા કહેવાય છે. કાન્હા કહે છે, જે વ્યક્તિ મૃત્યુ સમયે મને યાદ કરીને શરીર છોડે છે તે મારા પરમધામને પ્રાપ્ત થાય છે. સમય અને પરિસ્થિતિ જોઈને બદલાય છે અને પોતાનો લાભ જોઈને. જ્યારે લોકો તમારી નિંદા કરે તો તમે ચિંતિત ન થાઓ, કારણ કે તે લોકો તમને મહત્વ આપવાની બીજી કોઈ રીત જાણતા નથી. જાણવાની શક્તિ તે જ છે જે અસત્યને સત્યથી અલગ કરે છે. જે વિવેક બુદ્ધિ છે તેનું નામ જ જ્ઞાન છે. કાન્હા કહે છે, હું ધરતીની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્ણતા છું, હું સર્વ જીવોનું જીવન છું અને તપસ્વીઓનો આત્મસંયમ પણ હું જ છું. જેમ સમુદ્ર પાર કરવા નૌકા જ એકમાત્ર સાધન છે, તેમ મોક્ષ માટે સત્ય જ એકમાત્ર માર્ગ છે. આપણે ન બોલીએ તો પણ તે સાંભળી લે છે, તેથી તેનું નામ પરમાત્મા છે. તે બોલે નહીં છતાં આપણને સંભળાય, તેનું નામ શ્રદ્ધા છે. સૌ સાથે એવું વર્તન કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ બોલે તો કોઈ તેના પર વિશ્વાસ ન કરે. સંબંધ તે જ આત્મા સાથે જોડાય છે જેની સાથે આપણું પૂર્વજન્મનું કોઈ નાતું હોય, નહીં તો આ દુનિયાની ભીડમાં કોણ કોને ઓળખે. કાન્હા કહે છે, હું વિધાતા હોવા છતાં વિધિના નિયમ ટાળી શક્યો નહીં. મારી ઈચ્છા રાધા હતી અને મને પ્રેમ કરનારી મીરા હતી, પરંતુ હું રૂકમિણીનો થઈ ગયો. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ વેધક શબ્દો આત્માને પણ ઘાયલ કરે છે. દુનિયામાં ફક્ત માતા પિતા જ એવા પવિત્ર જીવ છે જે ઈચ્છે છે કે તેમના સંતાન તેમનાથી પણ વધુ સફળ બને. જીવનમાં અડધા દુઃખ એટલે જ જન્મે છે કે લોકો પાસેથી અપેક્ષાઓ વિશાળ હોય છે. આ અપેક્ષાઓનો ત્યાગ કરી જુઓ, જીવનમાં ફક્ત આનંદ જ આનંદ છે. જીવનના આ રણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાનો જ સારથી બનીને જીવનના મહાભારત સાથે યુદ્ધ કરવું પડે છે. વાણી એટલી મધુર રાખો કે જો ક્યારેય પાછી ખેંચવી પડે તો પોતાને જ કડવી ન લાગે. ફળની આશા છોડીને કર્મ કરનાર જીવ જ પોતાનું જીવન પરમ સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પરંતુ ત્યારે જ જ્યારે વાત અધિકાર, ચરિત્ર તથા આત્મસન્માનની હોય. સેવા સૌની કરો, પરંતુ કોઈ પાસેથી પ્રત્યાશા ન રાખો, કારણ કે સેવાનું સાચું ફળ ફક્ત પરમાત્મા જ આપી શકે છે. માણસ પોતાના વર્તનથી જ પોતાના રહસ્યો ખોલી દે છે. ભૂલ થવી એ પ્રકૃતિ છે, માની લેવું એ સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવું એ પ્રગતિ છે. માણસ ઘર, સંબંધો, મિત્રો બધું બદલે છે તો પણ ઉદાસ રહે છે, કારણ કે તે પોતાને નથી બદલતો. પરમાત્માના નિર્ણય પર કદી શંકા ન કરો. જો સજા મળી રહી છે તો કોઈ ભૂલ પણ જરૂર થઈ હશે. શા માટે વ્યર્થ ચિંતા કરો છો? કોનાથી વ્યર્થ ડરો છો? કોણ તમને મારી શકે છે? આત્મા ન તો જન્મે છે, ન તો મરે છે. ન તો આ શરીર તમારું છે, ન તો તમે આ શરીરના છો. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી, આકાશ આ પાંચ તત્વોથી બનેલું છે. આખરે આ બધામાં જ વિલીન થઈ જશે, પરંતુ આ આત્મા અવિનાશી છે. જેને તમે મૃત્યુ સમજો છો તે જ એક નવું દિવ્ય જન્મ છે. દુઃખ અને તકલીફ મનુષ્યને પરેશાન કરવા નથી આવતા, પરંતુ તેની યોગ્યતા તથા આત્મવિશ્વાસની પરીક્ષા લેવા આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે બોલતી વખતે અને કાર્ય કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ સત્યને પામી ચૂકી છે અને દુઃખથી મુક્ત થઈ ગઈ છે. જે થયું તે શ્રેષ્ઠ થયું, જે થઈ રહ્યું છે તે પણ શ્રેષ્ઠ થઈ રહ્યું છે, જે થશે તે પણ શ્રેષ્ઠ જ થશે. જે બીતી ગયું તેનો પસ્તાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો. હમણાં તો વર્તમાન ચાલી રહ્યું છે. એક સમજદાર વ્યક્તિ પોતાની અંદરની ખામીઓને એ જ રીતે દૂર કરે છે, જેમ સોનાર ચાંદીની અશુદ્ધિઓને એક એક કરીને, થોડી થોડી કરીને અને વારંવાર પ્રક્રિયા કરીને દૂર કરે છે. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે, આ સંસારમાં તમે એક જ ક્ષણમાં કરોડોના માલિક બની જાઓ છો, તો બીજી જ ક્ષણે નિર્ધન પણ બની જાઓ છો. મારું, તારું, નાનું, મોટું, પોતાનું, પરાયું, આ બધા ભાવોને તમારા મનમાંથી કાઢી નાખો. પછી બધું તમારું છે, તમે બધાના છો. ફક્ત સમયના ભરોસે ન બેસી રહો. નસીબવાળાના હાથ ખાલી રહી શકે છે, મહેનત કરનારના નહીં. તમે તમારા વિચારો બદલો, નિશ્ચિત રૂપે આ વિચારો તમારું જીવન બદલી નાખશે. કેટલાક માર્ગો પર તમારે એકલા જ ચાલવું પડશે. ન કોઈ પરિવાર, ન મિત્ર, ન કોઈ સાથી, ફક્ત તમે અને તમારી હિંમત. જે કાર્ય સૌથી વધુ મહત્વનું અને મુશ્કેલ છે તેને સૌથી પહેલા કરો. જીવનમાં જે પણ થાય છે તે કોઈ દિવ્ય કારણસર થાય છે, અથવા તો તે તમને કંઈક બનાવીને જાય છે અથવા કંઈક શીખવીને. અર્થ ન હોય તો લોકો બોલવું તો દૂર, જોવાનું પણ છોડી દે છે. તેથી અપેક્ષા ફક્ત પોતાની જાત પાસેથી રાખો. માર્ગો કદી સમાપ્ત થતા નથી, ફક્ત લોકો હિંમત હારી જાય છે. તરવું શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે. કિનારે બેસીને કોઈ ગોતાખોર નથી બનતું. જો થોડા આરામનો ત્યાગ કરીને વ્યક્તિ મોટી ખુશી પામી શકે છે, તો એક બુદ્ધિમાને થોડો આરામ છોડીને મોટી ખુશી પસંદ કરવી જોઈએ. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે. સારા કાર્યો ઘર જેવા છે, જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સજાગતા તમને સુરક્ષા આપે છે. ખતરો દુશ્મનોથી નથી, આસપાસના લોકોથી છે, કારણ કે નૌકા બહારના પાણીથી નથી ડૂબતી, અંદરના હિદ્રથી ડૂબે છે. આરોગ્ય સૌથી મોટી દેવદત્ત ભેટ છે, સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી સૌથી ઉત્તમ સંબંધ છે. ચિંતા અને ચિતા વચ્ચે ફક્ત એક બિંદુનો જ ભેદ છે, પરંતુ ચિતા નિર્જીવને બાળે છે અને ચિંતા જીવતને બાળે છે. તમારી પાસે જે કંઈ છે તેને વધારી ઢાવીને ન બતાવો અને ન તો બીજાઓથી ઈર્ષા કરો. જે બીજાઓથી ઈર્ષા કરે છે તેને મનની શાંતિ કદી મળતી નથી. દુનિયા સદા પ્રશંસા કરવાનો અને દોષ શોધવાનો માર્ગ શોધતી આવી છે. આજ થતું આવ્યું છે અને આજ થતું રહેશે. જે વ્યક્તિ પોતાની જાત સાથે સાચો પ્રેમ કરે છે તે કદી બીજાને દુઃખ નથી પહોંચાડતો. જે વ્યક્તિ વિક્ષેપકારી વિચારોથી મુક્ત હોય છે તેને શાંતિ નિશ્ચિત પ્રાપ્ત થાય છે. મોટી મોટી વાતો કરનારા વાતોમાં જ રહી જાય છે અને હળવેકથી હસનારા ઘણું બધું કહી જાય છે. જે પાણીથી નાહે તે ફક્ત વસ્ત્ર બદલી શકે છે, પરંતુ જે પરસેવાથી નાહે તે ઇતિહાસ બદલી શકે છે. એક મિનિટ લાગે છે સંબંધોની મજાક ઉડાવવામાં, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ શોભે છે અને સમૃદ્ધ થાય છે.
મનમાં જે છે તે સ્પષ્ટ કહી દેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો થાય છે અને જૂઠું બોલવાથી અંતર આવે છે. સવારની ઊંઘ મનુષ્યના સંકલ્પોને નબળા બનાવે છે. લક્ષ્ય પામનારા કદી મોડેથી ઊંઘતા નથી. દરેકને હૃદયમાં એટલી જ જગ્યા આપો જેટલી તે આપે છે, નહીં તો કાં તો તમે જ રડશો અથવા તે તમને રડાવશે. સફળતા માટે તમારી મહેનત પર વિશ્વાસ રાખવો પડશે, કારણ કે નસીબ તો જુગારમાં જ અજમાવાય છે. જો જીવનમાં લોકપ્રિય બનવું હોય તો સૌથી વધુ તમે શબ્દનો, તે પછી આપણે શબ્દનો અને સૌથી ઓછો હું શબ્દનો ઉપયોગ કરો. તમારી ઉર્જાને ચિંતામાં વેડફવાને બદલે ઉકેલ શોધવામાં વાપરો. બુરાઈ જોવી અને સાંભળવી એ જ બુરાઈનો આરંભ છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મહાન વિચારો અને પોતાને જીતવા પ્રેરિત કરો. કર્મોનું ગણિત અતિ સરળ છે. સારું કરો તો સારું થાય, ખરાબ કરો તો ખરાબ થાય. જે મનુષ્ય જીવન પામીને પણ શ્રી રાધાકૃષ્ણનું કીર્તન નથી કરતો, તે મૂઢ મનુષ્ય મોક્ષની સીડી પામીને પણ તે પર ચઢવાનો પ્રયત્ન નથી કરતો. દુઃખ ભોગવનાર આગળ જઈને સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર કદી સુખી નથી થઈ શકતો. તમારામાં કરુણા રાખો, આવેશ નહીં. મેઘની વૃષ્ટિથી ફૂલો ખીલે છે, તેની ગર્જનાથી નહીં. ખોટી વ્યક્તિ ગમે તેટલું મધુર બોલે, તે તમારા માટે રોગ બની જશે અને સાચી વ્યક્તિ ગમે તેટલી કડવી લાગે, એક દિવસ ઔષધિ બનીને કામ આવશે. જેમ એક દીવો પોતાનો પ્રકાશ ઘટાડ્યા વિના હજારો દીવાઓને પ્રજ્વલિત કરે છે, તેમ ખુશીઓ વહેંચવાથી ખુશીઓ ઓછી નથી થતી. પરમાત્મા શ્રીકૃષ્ણ કહે છે, હે માનવ, જો તમે સંસારના સર્વ દુઃખોથી મુક્તિ ઈચ્છો છો તો મારી ભક્તિ કરો. જે મારી ભક્તિ નથી કરતો તે ન તો આ જીવનમાં, ન તો પરલોકમાં શાંતિ પામી શકે છે. મિત્રો, જો આ વિડિયોથી તમે કંઈ પણ શીખ્યા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણા જરૂર લખજો અને સાથે જ આ વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.